પાદરા તાલુકાના ટીમ્બીપુરા પ્રાથમિક શાળાનું લોકાર્પણ કાર્યક્રમ આજરોજ યોજવામાં આવ્યો હતો. પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રૂપિયા એક કરોડ દસ લાખ રૂપિયાના ખર્ચે નવનિર્મિત શાળાના લોકાર્પણ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા તથા વડુ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર, તાલુકા પંચાયત પ્રમુખ હંસાબેન વસાવા, ભાજપના તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમાર તથા મહાનુભાવો તેમજ શિક્ષણ વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરાવી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે આવેલ મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાના હસ્તે શાળાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અત્યારે પ્રાસંગિક પ્રવચન પણ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું અને જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા પણ કરાયું હતું. પાદરા તાલુકામાં છેલ્લા એક વર્ષમાં ચૌદ શાળાઓમાંથી તેર શાળાઓને નિર્મિત કરવાનું લોકાર્પણ છે તે કરવામાં આવ્યું છે. ત્યારે આવનાર દિવસોના હજુ વધુ તેર શાળાને પણ નવીન બનાવવામાં આવશે. જે વિદ્યાર્થીને માતા પિતા હયાત ન હોય તેવા બાળકોને રાજ્ય સરકારની પાલક માતા પિતા યોજના અંતર્ગત રાજ્ય સરકાર દર માસે રૂપિયા ત્રણ હજારની સહાય કરતી હોય છે. જે અંતર્ગત ટીમ્બીપુરા પ્રાથમિક શાળાના બાળકોને આ યોજના હેઠળ એક બાળકને પાલક માતા પિતાનો હુકમ પણ વિતરણ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો આ પ્રસંગે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને આ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સતત તેર જેટલી પ્રાથમિક શાળાઓ જે પાદરામાં છે તે તમામનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
પાદરા તાલુકાના ટીમ્બીપુરા ગામે આજરોજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શાળા એક કરોડ અને દસ લાખ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ છે. આધુનિક સુવિધાઓ સાથે આ શાળા બાળકોના ભણતર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પાદરા તાલુકાની કુલ ચૌદ શાળાઓ આ છેલ્લા એક વર્ષમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. તે પૈકીની આજની તેરમી શાળા છે જેનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે અને એક શાળા એ આગામી દિવસોમાં બનીને તૈયાર થશે, તેનું પણ લોકાર્પણ કરી દેવામાં આવશે. આ તમામ શાળાઓ એ નિયત સમયમાં બનીને તૈયાર થઈ ગઈ છે, જેથી બાળકોને ભણવા માટે ખૂબ જ ઉપયોગી થાય છે. અને આગામી દિવસોમાં પાદરા તાલુકાની અન્ય તેર શાળાઓની માગણી છે નવીન બનાવવા માટે, જે પણ સરકાર તરફથી મંજૂરી આપી દેવામાં આવશે અને તેનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આના બીજા બે ઓરડા બનાવવા માટેના અંદાજિત ત્રીસ લાખ રૂપિયા પણ એ સરકારશ્રી તરફથી મંજૂરીમાં છે, તેની મંજૂરી પણ ટૂંક સમયમાં મળી જશે. આજ રોજ પાલક માતા પિતા યોજના હેઠળ વિદ્યાર્થી નક્ષ કુમાર કે જેના પાલક માતા પિતા એ છત્રસિંહ એના દાદા છે, તેને હુકમ વિતરણ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત સરકારશ્રી તરફથી આ બાળકને દર મહિને ત્રણ હજાર રૂપિયા અઢાર વર્ષનો થતા સુધીમાં મળશે અને તેનાથી તેનું ભરણ પોષણ તેના દાદા સારી રીતે કરી શકશે, તેને સારું ભણાવી શકશે. એના માટે ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે અને તેનું હુકમનું વિતરણ આજે કરવામાં આવ્યું છે.